વલસાડના માલણીયા તળાવ નજીક બની રહેલા ફૂટ ઓવરબ્રીજનો માજી પાલિકા પ્રમુખે કર્યો વિરોધ. વલસાડ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા માલણીયા તળાવની લગોલગ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, જેને લઈ માલણીયા તળાવ તરફ જવાનો પ્રવેશ માર્ગને બંધ કરવાની નોબત ઊભી થઈ છે. ત્યારે આ ફૂટ ઓવરબ્રિજના બાંધકામ અંગે વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ રાજુભાઈ મરચાએ પોતાનો વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે આ બ્રિજ ડીમાર્ટ શોરૂમને ફાયદો કરાવવા માટે આવી રહ્યો છે અને આ બ્રિજ બનાવવાથી વલસાડ નગરપાલિકાની માલિકીનું માલણીયા તળાવનો પ્રવેશ દ્વારની લગોલગ બનાવવાના કારણે ભવિષ્યમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે, જેને લઈ આવનાર દિવસોમાં આ ફૂટ ઓવરબ્રિજનું કામ અટકાવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે.
વલસાડ નગરપાલિકા અહીંયા ગાડી જે મલાનિયા તળાવ કહેવાતો બ્રિજની સામે જે લગોલગ વલસાડને લાગતો મલાનિયા તળાવની આ અમારી નગરપાલિકાની પ્રિમાઇસી છે, નગરપાલિકાની પ્રિમાઇસી છે. ભવિષ્યમાં તળાવ ડેવલપમેન્ટ થાય. હવે વિચાર કરો કે અહીંયાથી સ્પેશિયલ બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે કે અહીંના લોકો આ સામે ડી માર્ટ પર બી કામ ચાલુ છે. આ સીધી લીટીએ જોવા જાય તો આ ડી માર્ટને ફાયદો કરાવવા માટે આ કામ કરી રહેવામાં આવી રહ્યું છે કે જેને બી કંઈ માલ લેવા જવું હોય તો અહીંથી રોડ ક્રોસ કરીને સામે ડી માર્ટ પર જાય. સામે આ વાવ અબ્રામા રસની ફેક્ટરી અને એ આવેલું છે, તો ત્યાંથી કેમ બ્રિજ નહીં બન્યો? બ્રિજ બનાવે એનો કોઈ વાંધો નહીં મળે, પણ વિચાર કરો કે ભવિષ્યમાં તળાવ જો ડેવલપમેન્ટ થાય તો આ આપણને આ કેટલું નડે. આ તળાવની જગા પર આ વસ્તુ બનાવવામાં આવે એને પરમિશન આપી કોને? આજે આ ડી માર્ટ આવ્યું તો એ લોકોને યાદ આવી ગયું કે અહીંયા બ્રિજની જરૂર છે. આટલા વર્ષથી અહીંના લોકો દુઃખી થતા હતા તો તે નહીં બન્યું. મારું સ્પષ્ટ કહેવું છે કે આ ડી માર્ટે અધિકારીઓને મોટામાં મોટી કટકી આપી છે. આ જુઓ, આ વલસાડ નગરપાલિકાનું મલાનિયા તળાવ. આ તળાવ જો અમે વખતો વખતો બતાવ્યા કરીએ, આની અંદર 3 મીટરનું તળાવ છે ને અહીંયા જો આ વલસાડ નગરપાલિકા વોર્ડ નંબર 11ને અંદર આવેલું મલાનિયા તળાવ અને નવું ડીમાર્ટ, જે જગા પર હમણાં ડીમાર્ટ બની રહ્યું છે ત્યાં આગળ હમણાં જે કામ કરવામાં આવી રહ્યું છે, જ્યાં આગળ બ્રિજ અને જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે એ બ્રિજ કેવી રીતના પરમિશન મળી, કોને આપી? આજુબાજુમાં આવેલા ગામો છે નવી નગરી, વાવ અને ઘણી ઇન્ડસ્ટ્રી આવેલી છે, રસની ફેક્ટરીઓ, ઘણા વર્કરો, બોલપેનની ફેક્ટરી, ઘણી ફેક્ટરીઓ આવેલી છે. આટલા વખતથી ત્યાં રસ્તાની માંગના લીધે, પુલની ડિમાન્ડના લીધે કોઈ દિવસ ત્યાં પુલ બનવામાં નહીં આવ્યો. કેટલાઓ લોકો એક્સિડન્ટમાં મરી ગયા. અમારો વોટર વર્ક્સનો ડેમ બી ત્યાં આવેલો છે ને અત્યારે તાત્કાલિક ડી માર્ટનું ઓપનિંગ થયું ને માંડ માંડ 2 મહિના થયા. હવે એ ડી માર્ટનું ઓપનિંગ થયું અને આ બ્રિજ જે બની રહ્યો છે એ સીધી લીટીએ ડી માર્ટને ફાયદો છે. લોકોની અવર જવર માટે પગપાળા પુલ બનાવવામાં આવી રહ્યો છે. બંને સાઈડ નગરપાલિકાની જગા છે. અને સૌથી મોટી વસ્તુ કે જે મલાનિયા તળાવ, આજે વલસાડ પર એક જ એવું એક તળાવ બચેલું છે, એ જો ભવિષ્યમાં ડેવલપમેન્ટ થાય, અને અમે કેટલી વાર ટીવી ચેનલ પર બતાવ્યું છે, તો આ તળાવની નગરપાલિકાએ એ લોકોને પરમિશન આપી કેવી રીતના? અગર હાઈવે ઓથોરિટી બી જો બનાવતી હોય તો નગરપાલિકાનું જે તળાવ છે તે તો આખું ઢકાઈ જવાનું, અને જ્યાં ભવિષ્યમાં જો કોઈ કામ કરવાનું હોય કે કોઈ આવવા જવાના ગેટ આપવાના હોય તો કેવી રીતના બને? અને જે લોકો રહેતા, સ્થાનિક લોકો રહેતા છે, ત્યાં આગળ બ્રિજ કે પુલ જે કંઈ પગદંડી બનાવવો હોય તો તમે બનાવી શકે. ગામના અગ્રણીઓને બી સાથે નથી રાખ્યા, રાતોરાત પરમિશન આપી દેવામાં આવી છે. આ નગરપાલિકાના ચીફ ઓફિસર કે એન્જિનિયર કે માન્ય શ્રી આ વહીવટી કરતા નગરપાલિકાના જે કોઈ અધિકારીઓ છે, શું તેમનું ધ્યાન નહીં દોર્યું કે આ રાતોરાત પિલ્લર ઊભી કરી દેવામાં આવ્યા છે? આજે કેટલા દિવસથી કામ ચાલે, શું એ લોકોએ જોયું નથી કે ત્યાં જ અગાડી અમારી વલસાડના માટે પાણીની ટાંકીનું બી કામ ચાલુ થઈ રહ્યું છે? તો આ તળાવની લડત અમે કેટલા વર્ષોથી લડતા છે કે ભાઈ, વલસાડના હિતમાં તળાવ બનાવો, તળાવ બનાવો. બસ રાતોરાત આવી કટકી લઈને આવા જ કામ કરાવવાના? અને ત્યાંના કોર્પોરેટરો બી ચૂપ છે. જે વિસ્તારના સભ્યો છે, જે ચૂંટાયેલા છે, તે વખતો વખત બાંગ પુકારતા હતા કે ભાઈ, ડી માર્ટે દિવાલ બનાવી દીધી, ડી માર્ટે આમ કરી નાખ્યું, ફલાણું ઢીકણું કરીને મોરચો લઈને આવ્યા, ત્યાં ઊભા રહી ગયા બીજા ગામના અગ્રણી કહેવાતા બની ગયેલા નેતા. તો આજે એ લોકોના મોઢા કેમ ચૂપ છે? શું આમાં મોટી તગડી કટકી લીધી છે, ખિસ્સા ભરી લીધા છે? કેમ કે આ બ્રિજ જે બની રહ્યો છે એ કોઈ ગામનાને ફાયદો નથી. આ સીધી લીટીએ મારો સીધો આક્ષેપ છે કે આ ડી માર્ટ 2 મહિનામાં ઓપનિંગ થયું ને પૂર ઝડપે જો કોઈ કામ ચાલી રહ્યું હોય તો આ ડી માર્ટના લીધે જ, આ ડી માર્ટને ફાયદો કરાવવા માટે જ વલસાડની અંદર આવું એક પણ જગા પર નગરપાલિકા દ્વારા કે કોઈ પણ જ્યાં સિટીને કે કોઈને અવર જવરની જરૂર છે ત્યાં આવું કામ ચાલુ થયું નથી. આ મારો સીધી લીટીનો આક્ષેપ છે નગરપાલિકાના વહીવટકર્તા પર, એન્જિનિયર પર, ચીફ ઓફિસર પર અને બીજા માન્ય શ્રી કલેક્ટર સાહેબ તાકીદે આ કામ જોઈ કે વલસાડની અંદર એક પણ કામ આજ સુધી ડેવલપમેન્ટનું થયેલું નથી, વલસાડની આમ જનતા માટે થયેલું નથી. ના જે થઈ રહ્યું છે એ કંપની પાસે મોટી તગડી કટકી લઈને આ કામ રાતોરાત કરવામાં આવી રહ્યું છે. અને જો આ તો અમે અત્યારે બહાર છે જરા, સોમવારે માન્ય શ્રી કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર આપીએ છીએ કે ભાઈ, આ તળાવની જગાને છોડીને બનાવે ને ગામના જે વાવ છે, હરિનગરી છે, એ લોકોને ફાયદો થાય તે રીતનું કામ કરવા આવે. જય હિન્દ, જય ભારત.